નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના આજના નવા બ્લોગમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે લોકો પાડરશીંગા ગામમાં આવી ગયા છીએ. ત્યાં પાડરશીંગા ગામની પાદરમાં ખૂબ જ સુંદર મજાનું નકળંગ ધામ કરીને મંદિર આવેલું છે. આજે અમે તમને એમના દર્શન કરાવશું અને અહીંયા જે પ્રેમદાસ બાપુની સમાધિ છે તો તેમને એના પણ દર્શન કરાવશું. તો ચાલો અમારી સાથે.
સુંદર મજાનું રામદેવજી પીર રાજ દરબાર, નીચે સમાધિ સ્થાન છે. તો હમણાં સતીશભાઈ તમને અંદર નીચે જઈ અમને ઉપર રામદેવજી પીરનું મંદિર બતાવશે, તો અમારી જોડે બન્યા રહેજો.
નકળંગ ધામ મંદિર જે રામાપીર બાપાનું જે મંદિર છે, રામદેવ પીરજી મહારાજનું, જે ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. અહીંયા તમે મૂર્તિ પણ જોઈ શકો છો. અહીંયા મારી પાછળ મહારાજની મૂર્તિ જોઈ શકો છો. અને આ સાઈડ હનુમાનજી મહારાજની મૂર્તિ જોઈ શકો છો. સુંદર મજાની આ જગ્યા છે. પાદર પાડરશીંગા ગામ જે જે આપણે દામનગરથી માત્ર સાત કિલોમીટર દૂર છે. અને આ મંદિર ખૂબ જ સુંદર મજાનું છે. તમે જોઈ શકો છો. હું તમને મંદિર બતાવું. અને આ જે મહારાજની મૂર્તિ છે રામદેવજી, તે પણ તમે જોઈ શકો છો.
આ ગારિયાધાર અને દામનગર વચ્ચેના એવામાં રોડ ઉપરનું જ ગામ છે પાડરશીંગા, ત્યાં આશ્રમ આવેલું છે. અહીંયા સુંદર મજાનું આશ્રમ છે, તમે જરૂર ને જરૂર આવો. નકળંગ ધામ મંદિર છે રામદેવજી પીર, તેમાં અંદર નિરાધાર ભવન કે કોઈ લોકો અહીંયા નિરાધાર હોય તેના માટે અહીંયા રહેવાની સુવિધા છે. ત્યારબાદ અહીંયા ભોજનાલય છે. નિરાધાર કોઈ પણ હોય તો એ લોકોને ભોજન માટેની બધી સુવિધા છે. તો કોઈ પણ લોકો આવે, સુંદર મજાનું આ રામદેવજી પીરનું મંદિર છે. અને નિરાધાર તમે સાંભળ્યું હશે, નિરાધાર અત્યારે કેટલાય લોકો હોય છે અને આ મંદિર સારામાં સારું કહેવાય કે નિરાધાર માટે અહીંયા રહેવાની સુવિધા આ લોકોએ કરી છે. સુંદર મજાનું રહેવાની સુવિધા છે અને જમવાની સુવિધા છે. સારું એવું મંદિર છે, તો એકવાર તો મુલાકાત લેવી.
મંદિરની એક્ઝેક્ટ સામે તમને શ્રી કૃષ્ણ ભગવાન અને અર્જુનની પ્રતિમા પણ જોવા મળશે. હવે અમે મંદિરની નીચે ઉતરી ગયા છીએ અને અહીંયા સમાધિ સ્થળ છે, તેમના દર્શન કરાવીએ અમે તમને.
અમે તમે મંદિરની અંદર આવો તો ટૂંકા વસ્ત્રો પહેરીને અંદર તમને અલાઉડ નથી, તો તમે ટૂંકા વસ્ત્રો પહેરીને અંદર નહીં આવતા. હવે અમે તમને સમાધિ મંદિર બતાવીએ છીએ અંદરની તરફ.
આ સમાધિ મંદિર છે.
આ જે પરમ પૂજ્ય પરમહંસ પ્રેમદાસ બાપા, જે આપણે બજરંગદાસ બાપાની સાથે જ તેમની સરખામણી થાય છે. આ બજરંગદાસ બાપા, બજરંગદાસ બાપાની સાથે જેમની સરખામણી થાય છે એવા શ્રી પરમ પૂજ્ય પ્રેમદાસ બાપાની જ આ સમાધિ સ્થળ છે. તમે જોઈ શકો છો. અમે લોકો દર
તમે જેવું પરબનું જે મંદિર છે એવી જ રીતની આ જગ્યાએ મંદિર, તમને એવો અહેસાસ થાય કે તમે પરબના મંદિરે ગયા હોય એવું જ આ મંદિર છે. એમાં પણ જે નીચેનો તરફનો રસ્તો છે એવી રીતના એ સમાધિ સ્થળ છે. તમે સતીશભાઈ બતાવો, આખું એ રીતનું જ આ લોકોએ બનાવેલું.
ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. તમે જો નકળંગ ધામ આશ્રમ જે પાડરશીંગા ગામના આવેલું છે. એકવાર તમારે અહીંયા આવવું જોઈએ, આ સમાધિ સ્થળના દર્શન કરવા જોઈએ. અહીંયાથી તમે ઉપરના જે મંદિરના દર્શન કરો છો, જે રામદેવ પીર બાપાનું જે મંદિર છે એ પણ ખૂબ જ સુંદર મજાનું છે. અને હવે તમે દર્શન કરી લીધા એટલે હવે અમે લોકો બહાર તમને બતાવશું. આ સમાધિ સ્થળ છે. મંદિરની એક્ઝેક્ટ બહાર બાળીનાથજી મહારાજનો અખંડ ધૂણો છે. તમે જોઈ શકો છો મંદિરની બહાર જ એક્ઝેક્ટ અંદર ધૂણો છે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. અને હા, આ મંદિરે એકવાર તમારે જરૂર આવવું જોઈએ. સામે જે મંદિર દેખાય તે કાળભૈરવ દાદાનું છે, તે પણ તમને હમણાં બતાવ. નકળંગ આશ્રમની સ્થાપના મહાસુદ સાત ને શનિવાર સાત બે ઓગણીસો ને છોતેર ના દિવસે થઈ હતી. અને અહીંયા તમે મારી બાજુમાં જો જોઈ શકો છો કે બાળીનાથજી મહારાજનો અખંડ ધૂણો છે. મૌલિકભાઈ અંદર બતાવો, ખૂબ જ સુંદર મજાની જગ્યા છે અને ત્યાં તેમની પ્રતિમા અને ધૂણો બંને છે. મંદિરની એક્ઝેક્ટ બહાર તમને ઠંડા પાણીની પણ સુવિધા છે. ઠંડુ પાણી અને શ્રીફળ વધેરાની બહાર સુવિધા છે. અહીંયા તમે જોઈ શકો છો, ઠંડુ પાણી પણ અહીંયા છે. મંદિરની અંદર તમે પ્રવેશો ત્યારે સૌપ્રથમ કાળભૈરવ દાદાની પ્રતિમા જોવા મળે છે, જે ખૂબ જ સુંદર મજાની છે. અને આપણા હિન્દુ ધર્મના શાસ્ત્ર પ્રમાણે જે મંદિર હોય એની બહાર કાળભૈરવ દાદાની પ્રતિમા હોવી જરૂરી છે. તો તમે એ જોઈ શકો છો. અને આ મંદિર છે જેના અમે તમને દર્શન કરાવી.
મંદિરની અંદર પાણીની સુવિધા, પછી નિરાધાર માટેની રહેવાની સુવિધા, જમવાની સુવિધા, બધી સુવિધા, સુંદર મજાનું મંદિર છે. અને હવે અમારો આ બ્લોગ છે એ અમે પૂરો કરીએ છીએ. અને અમારી રુદ્રાક્ષ ફાઉન્ડેશન બ્લોગ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને બેલ આઇકન ઉપર બટન દબાવો. અને આવો નવો પ્રેમ તમે અમને આપતા રહ્યો અને અમારો વીડિયો શેર કરતા રહ્યો, એટલે અમારી ચેનલ ગ્રો કરે. Thank you.